નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર ચાર માહિતીનું નિયમન ચેપ્ટરની અંદર સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ સંપૂર્ણ સોલ્યુશન સાથે સમજવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે. તો મિત્રો, વધારે સમય તમારો ન લેતા આપણે વિડીયો તરફ આગળ વધીશું. તો મિત્રો, તમે થંબનેલ જોઈ શકો છો, આ આપણો ફર્સ્ટ પ્રશ્ન છે મિત્રો, જે આપણે જોવાનો છે. ચતુષ્કોણની રચના કરો. ચતુષ્કોણ એમઓઆર એટલે કે મોર, એમઓ is equal to છ છે. એમઓ તમે જોઈ શકો છો. સૌ પ્રથમ આપણે એમઓ રચવાનો હોય છે, તો એમઓ કેટલું માપ છે? છ માપ છે. ત્યારબાદ ઓઆર is equal to ચાર પોઈન્ટ પાંચ, તો તમે જોઈ શકો છો ઓઆર is equal to ચાર પોઈન્ટ પાંચ છે. ત્યારબાદ ખૂણો એમ is equal to સાઠ છે, તો જોઈ શકો છો ખૂણો એમ આપણે સાઠ બતાવી દીધો છે. ત્યારબાદ ખૂણો ઓ is equal to એકસો પાંચ છે, ઓ is equal to એકસો ને પાંચ જોઈ શકો છો. આર is equal to એકસો પાંચ છે, આર is equal to એકસો ને પાંચ છે. હવે આપણે ચતુષ્કોણ રચવાનો થાય છે. આ રીતે ચતુષ્કોણ આપણે રચી શકીએ છીએ. તો કઈ રીતે રચવાનો છે? તો સૌ પ્રથમ આપણે આ આકૃતિ તમારે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરીને જોઈ લેવાની છે, બરાબર છે? દેખો મિત્રો, અહીંયા આપણે ચાપ દોર્યા છે, બરાબર? અહીંથી આપણે મન અનુકૂળ ત્રિજ્યા લઈ ઓને કેન્દ્ર લઈને તમે અર્ધવર્તુળ દોર્યું છે. ત્યારબાદ એ જ ત્રિજ્યા તમારે રાખવાની છે. અહીંયા કેન્દ્ર લઈ એક ચાપ અહીંયા રચવાનો છે, પાછું એની જગ્યાએ આ ચાપ અહીંયા રચવાનો થાય છે. ત્યારે મિત્રો આર ની ત્રિજ્યા તમામ માહિતી મિત્રો અહીંયા મેં તમને વ્યવસ્થિત સમજૂતી સાથે આપેલી છે, તમે જોઈ શકો છો મિત્રો કે સૌપ્રથમ છ સેમી લંબાઈનો રેખાખંડ એમઓ દોર્યું. સૌપ્રથમ છ સેમી લંબાઈનો રેખાખંડ એમઓ દોર્યું. એમને બિંદુ લઈ રેખાખંડ એમએ એવું રચો કે જેથી ખૂણો O M A is equal to સાઠ અંશ થાય. પહેલા ખૂણાની આપણે જે વાત કરી હતી, કોણ માપકનો ઉપયોગ તમે કરી શકો છો. ત્યારે ઓ બિંદુને કિરણ ઓબી એવું રચો કે જેથી માપ ખૂણો એમઓબી is equal to એકસો ને છ અંશ થાય, એવું આપણે રચવાનું છે. ત્યારબાદ કિરણ ઓબી ઉપર ઓને કેન્દ્ર લઈ ચાર પોઈન્ટ પાંચ સેમી નો ચાપ દોરો જે ઓબી ને છેદે અને આર નામ આપો. શું નામ આપશો? આર. આર બિંદુએ આરસી ને એવું રચો કે જેથી માપ ખૂણો O R C is equal to એકસો ને પાંચ અંશ થાય. તો આરસી અને એમએ આ છેદ બિંદુના ઈ નામ તમે આપી શકો છો. તો આ રીતે ચોરસ ચતુષ્કોણ એમઓઆરઈ એ માગ્યા મુજબનો ચતુષ્કોણ આપણે રચી શકીએ છીએ. તો આ મુદ્દો પહેલા વ્યવસ્થિત સમજી લેવાના છે. એના આધારે મિત્રો આપણે આ રીતે તમારે ચતુષ્કોણ રચવાનો થાય છે, એ તમારે અચૂક જોઈ લેવો.
ત્યારબાદ તમે મિત્રો બીજા નંબરની આકૃતિ જોઈ શકો છો કે ચતુષ્કોણની રચના કરો. ચતુષ્કોણ પી એલ એન એટલે કે plan P L is equal to ચાર semi, L I is equal to છ પોઈન્ટ પાંચ સેમી છે. ખૂણો પી is equal to નેવું અંશનો છે. ખૂણો એ is equal to એકસો દસ અંશ છે. ખૂણો એન is equal to પંચ્યાસી અંશ છે. ખૂણાના આધારે અને બાજુઓના આધારે આપણે ચતુષ્કોણ રચવાનો થાય છે. તો તમે જોઈ શકો સૌપ્રથમ કે એલ એલ બરાબર તમે છ પોઈન્ટ પાંચ સેમી છે. કેટલો છે? છ પોઈન્ટ પાંચ સેમી છે. ત્યારબાદ પીએલ ચાર સેમી છે. કેટલો છે? ચાર સેમી. ખૂણો પી is equal to કેટલો છે? નેવું અંશ છે. મિત્રો ખાલી સેમ્પલ છે, બરાબર, માહિતી આપી છે, બાકી નેવું અંશનો નથી સમજી શકાય છે. ખૂણો એ is equal to એકસો દસ છે. આ સામ સામેના ખૂણા સરવાળો એકસો એંસી અંશ થાય, તમે જાણો છો, તો વધી જાય છે, બરાબર છે. તો મિત્રો હવે આ પાકી આકૃતિ આપણે રચવાની છે, તમે જોઈ શકો છો, બરાબર. થોડીક આપણે માહિતી અહીંયા જોઈ લઈએ, બરાબર છે, કે આ રીતે આપણે ખાસ રચવાનું થતું હોય છે. છ પોઈન્ટ પાંચ સેમી લંબાઈનો રેખાખંડ એલ દોરો, એટલે છ પોઈન્ટ પાંચ સેમી લંબાઈનો રેખાખંડ એલ આ રીતે દોરી દેવાનો છે. આ એલ છ પોઈન્ટ પાંચ સેમી લંબાઈનો. ત્યારબાદ દેખો જેમ આપણને જેમ સૂચના મળે એમ આપણે કરવાનું થાય છે. એલ ને એ એ બિંદુ એકસો દસ નો ખૂણો બનાવતું એક્સ રચો, જે કોણ માપકનો ઉપયોગ કરવાનો છે. તો કોણ માપકના ઉપયોગથી તમારે આ એકસો દસ રચવાનો છે, એકસો દસ અંશ રચવાનો થાય છે. એલ ને એલ બિંદુ પંચોતેર ખૂણો બનાવતું એલ વાય કોણ માપક પંચોતેર પણ તમારે બનાવવાનું છે. તો અહીંયા પણ જોઈએ પંચોતેર માપનો ખૂણો રચી કોણ માપકનો ઉપયોગ તમારે કરવાનો છે. એલ ને કેન્દ્ર લઈ ચાર સેમી આપણે ચાપ એલ વાય ઉપર દોરો, છેદબિંદુના નામ પી આપો. છેદબિંદુનું નામ આપણે શું આપવાનું છે? પી આપવાનું છે. તમે જોઈ શકો છો છેદબિંદુનું નામ શું આપ્યું છે? પી અહીંયા આપ્યું છે. તમારે જોવાનું છે મિત્રો, શું જોવાનું છે? પી જોવાનું થતું હોય છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે મિત્રો, જોઈ શકો છો અહીંયા તમે, તમારે અહીંયા અનુકૂળ ત્રિજ્યા લઈ એક સરસ મજાનો ચાપ રચવાનો છે, બરાબર છે. ત્યારબાદ એક ચાપ અહીંયા દોરવાનો છે, એક ચાપ અહીંયા દોરવાનો છે, પહેલો બીજો અહીંયા અને ત્રીજો પાછો એથી અહીંયા કેન્દ્ર લઈ એક ચાપ અહીંયા અને એક ચાપ અહીંયા. આ રીતે ચાપ રચવાનું છે. સીધું જે સેન્ટરમાં છે એને તમારે શું નામ આપી દેવાનું છે? જે તમે જોઈ શકો એ પ્રમાણે તમારે પી નામ આપવાનું છે. જો ખૂણો આપણે નેવું અંશનો તૈયાર થઈ જતો હોય છે તો પી બિંદુ એ નેવું નો ખૂણો બનાવતો પીઝેડ રચવાનો છે. એક્સ અને પીઝેડ એ છેદબિંદુને એન નામ આપવાનું છે. પ્લાન એ માગ્યા મુજબનું ચતુષ્કોણ છે. ચતુષ્કોણની આપણે રચના કરવાની છે. સમાંતર ચતુષ્કોણ H E A R, H is equal to પાંચ semi, E is equal to છ સેમી, આર is equal to પંચ્યાસી અંશ તમે જોઈ શકો છો, બરાબર છે. આ કાચી આકૃતિ છે, પાકી આકૃતિ દોરેલી છે. જે ખૂણાઓ તમારે રચવાના છે તેની માહિતી અહીંયા સ્પષ્ટ અમે આપી દીધી છે, એ તમારે અચૂક જોઈ લેવાની છે, બરાબર છે. સમજણ ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. તો લેક્ચર થોડું લોંગ થશે પણ વ્યવસ્થિત સમજૂતી આપીશું. સૌ પ્રથમ પાંચ સેમી લંબાઈનો રેખાખંડ એચ ઈ દોરો. ત્યારબાદ એચ ના એચ બિંદુએ પંચાણું અંશનો ખૂણો બનાવતું એચ એક્સ રચો, જે કોણ માપકનો ઉપયોગ તમારે મિત્રો આવું નહીં લખવાનું, આખા સમજૂતી માટે મેં લખેલું છે. એચ ને કેન્દ્ર લઈ ત્યારબાદ ત્યારબાદ એચ ને કેન્દ્ર લઈ છ સેમી ત્રિજ્યાનો એચ એક્સ ને છેદતો ચાપ દોરવાનો છે. છેદ બિંદુનો મિત્રો શું નામ આપવાનું છે? આર નામ આપવાનું થાય છે. એચ ના ઈ બિંદુએ પંચ્યાસી અંશનો ખૂણો બનાવતું ઈવાય રચો, જે કોણ માપકનો ઉપયોગ કરો, આવું લખવાનું નહીં તમારે. ઈને કેન્દ્ર લઈ છ સેમી ત્રિજ્યાનો ઈવાય ને છેદતો ચાપ દોરવાનો છેદ બિંદુને તમે શું કહો? એ કહો. અને ત્યારબાદ રેખાખંડ એ આર દોરો. એચ ઈ આર ચતુષ્કોણ એચ ઈ આર માગ્યા મુજબ સમાન રજૂ ચતુષ્કોણ આપણે કહી શકીએ છીએ. ચલો મિત્રો નેક્સ્ટ, ચતુષ્કોણની રચના કરો. લંબચોરસ O K A Y, O K is equal સાત સેમી છે, કે is equal પાંચ સેમી છે, બરાબર છે. તો માહિતી તમે જોઈ શકો છો, કાચી આકૃતિ પાકી આકૃતિ બંને આકૃતિ તમે વ્યવસ્થિત રીતે નિરાકરણ કરી શકો છો મિત્રો, બરાબર છે. કોઈ વસ્તુની સમજણ ન પડે તો તમારા માટે કોમેન્ટ બોક્સ ખુલ્લું મૂકેલું છે મિત્રો, બરાબર છે. તો તમે જોઈ શકો છો આ માહિતીના આધારે આપણે પાકી આકૃતિ રચવાની થાય છે મિત્રો. કે સૌ પ્રથમ સાત સેમી લંબાઈનો રેખાખંડ ઓકે દોરો. ત્યારબાદ ઓકે ના ઓ બિંદુએ નેવું અંશનો ખૂણો બનાવતું ઓએમ રચો. ઓ કેન્દ્ર લઈ પાંચ સેમી ત્રિજ્યાને ઓએમ ને છેદતો ચાપ દોરો. છેદ બિંદુને તમારે શું નામ આપવાનું છે? વાય નામ આપવાનું છે. ઓકે કે બિંદુએ નેવું અંશનો ખૂણો બનાવતું કે એન રચવાનું છે આપણે. કે ને કેન્દ્ર લઈ પાંચ સેમી ત્રિજ્યાનો કે એન ને છેદતો ચાપ દોરો. છેદ બિંદુને તમે એ નામ આપી શકો છો, એ વાય દોરો. શું દોરવાનું છે? A Y. O K A Y નામનો માગ્યા મુજબનો લંબચોરસ છે. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલ મિત્રો પહેલી વખત તમે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.